માયાભાઈ આહિર પણ અહીં બેઠા છે. આપ જોઈ શકો દ્રશ્યોની અંદર કે માયાભાઈ આહિર પણ પહોંચ્યા છે. માયાભાઈ, ઘણી મહેનત કરી આપે, આપનો રોલ મહત્વનો રહ્યો છે આજનો.
ના, રોલ તો કાંઈ છે નહીં, પણ વર્ષોથી આવી એક લાગણીમાં જોડાણા હોય. અમે કલાકારો તો કોઈ પક્ષમાં ન હોય, પણ જ્યાં ધર્મ હોય ત્યાં અમારી વધારે લાગણી હોય છે. અને એમાંય અમરીશભાઈ તો ઓલરેડી પોતે ભાજપમાં હતા જ, એટલે મને એવું લાગે કે એક ફરીવાર પાછા પોતાના પરત ઘર આવી રહ્યા હોય એવું મને લાગ્યું છે. એટલે ખૂબ સારી વાત છે કે જ્યાં ધર્મ હશે, એટલે અમારે સાહિત્યમાં દુહો છે, રહેશે ધર્મ તો રહેશે ધરા, નહીંતર ખપ જાહે ખુરતાર, તારા ધર્મ ઉપર વિષમભર રાખને તો રાણ. એટલે એક આ દેશનું એક સનાતનતા અને આ દેશના રાષ્ટ્રભક્તિ પણ વધે છે, અને જેના રંગમાં જ રાષ્ટ્રતા હોય એનો અવશ્ય
દેખાય. પણ માયાભાઈ, હંમેશા મેં જોયું છે કે તે કોંગ્રેસમાં પણ હતા કે પેલા યુથમાં હોય કે કોઈ પણ રીતે અમરીશભાઈ ડેર સાથે માયાભાઈ રહેલા છે, ઇલેક્શનના ચૂંટણીના પ્રચાર હોય કે કોઈ પણ સ્ટ્રેટેજી, બધામાં રહ્યા છે.
દેખાતું હોય.
હવે પણ ફરી રાજુલામાંથી જંપલાવશે, એમાં પણ માયાભાઈનો કેટલો રોલ રહેશે?
અમરીશભાઈ, પહેલી વાત તો એ છે કે એને કોઈ હું રાજકીય મારે એને સંબંધો નથી. એક હા, મિત્રતા કરતા કે મિત્રતા ક્યારે એની ગમે છે કે એ માણસ સતત શું કહેવાય કે લોકોની સાથે સંપર્કમાં રહેલી વ્યક્તિ છે અને છેવાડાના માણસનો દુઃખની એને ખબર છે.
ના, આપણે એક મિત્રતા, મને ખ્યાલ છે વર્ષોથી ઓળખો છે.
તો જે લોકોની માટે જ પોતાના લોકસેવક તરીકે જે સેવા બજાવતા હોય એ અમને કાયમ માટે ગમતા હોય છે. એટલે અમરીશભાઈ તો મારા ખૂબ નજીકના મિત્ર છે.
રાજુલા લડવાના છે અમરીશભાઈ ડેર, રાજુલા વિધાનસભાના ફરી ધારાસભા તરીકે વિધાનસભામાં જશે.
હવે એ તો પક્ષ જાણે અને એ રાજક્ષેત્રની વાત છે, એ મારા વિષયની વાત નથી.
ઠીક છે. આ હતા માયાભાઈ. તે દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે કે કઈ રીતે તમામ લોકો છે, નેતાઓ છે. હું આપણે દ્રશ્યો બતાવીશ કે કઈ રીતે માહોલ છે ચાલી રહ્યો છે, અને કેમેરામેન પણ કહીશ કે દ્રશ્યો બતાવે કે કઈ રીતે માહોલ છે આજે પણ જોવા મળી રહ્યું છે અને તે દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યા છે. જે નેતાઓ છે તે જોવા મળી રહ્યા છે, કાર્યકર્તાઓ છે તે પણ જોવા મળી રહ્યા છે, દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે. હા, આપ જોઈ શકો ભગા બારણ ધારાસભ્ય પણ જોવા મળી રહ્યા છે. તમામ લોકો જે છે દ્રશ્યો, મુળુભાઈ હોય તે પણ જોવા મળી રહ્યા છે. અનેક નેતાઓ છે. મુળુભાઈ મુળુભાઈ પણ આવી રહ્યા છે આજે, અને ખાસ કરીને અને પણ ધારાસભ્યો પણ તમારે જેમ બીજા પણ આવી રહ્યા છે.
હવે તો ત્યાં જ પૂછી લ્યો ને યાર ભલા.
ના, પણ તમે પણ આ સાદગીમાં તમે રહેલા જ છો, બધા મિત્રો તમારી સાથે ફરકમાં જોડાયા છે તમારી સાથે.
એક ગ્રુપ ગ્રુપ જૂનું ગ્રુપ હોય મજબૂતાઈથી આગળ બધા સાથે આવે તો કામ કરવાની મજા આવે ને ભલામણ.
આ હતા ભગાભાઈ ખુદ, જે કહી શકાય કે તેઓના પરિવારજન પણ થાય છે મુળુભાઈ કંડોરિયા, તેઓ પણ આ જોડાઈ રહ્યા છે અને દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે કે કઈ રીતનો માહોલ છે હજુ પણ જોવા મળી રહ્યો છે. માયાભાઈ આહિર પણ બેઠા છે, આપ જોઈ શકો દ્રશ્યોની અંદર કે માયાભાઈ આહિર પણ પહોંચ્યા છે. માયાભાઈ, ઘણી મહેનત કરી આપે, આપનો રોલ મહત્વનો રહ્યો છે આજનો.
ના, રોલ તો કાંઈ છે નહીં, પણ વર્ષોથી આવી એક લાગણીમાં જોડાણા હોય. અમે કલાકારો તો કોઈ પક્ષમાં ન હોય, પણ જ્યાં ધર્મ હોય ત્યાં અમારી વધારે લાગણી હોય છે. અને એમાંય અમરીશભાઈ તો ઓલરેડી પોતે ભાજપમાં હતા જ, એટલે મને એવું લાગે કે એક ફરીવાર પાછા પોતાના પરત ઘર આવી રહ્યા હોય એવું મને લાગ્યું છે. એટલે ખૂબ સારી વાત છે કે જ્યાં ધર્મ હશે, એટલે અમારે સાહિત્યમાં દોહો છે, રહેશે ધર્મ તો રહેશે ધરા, નહીતર ખપ જાહે ખુરતાર, તારા ધર્મ ઉપર વિષમભર રાખને તો રાણ. એટલે એક આ દેશનું એક સનાતનતા અને આ દેશના રાષ્ટ્રભક્તિ પણ વધે છે, અને જેના રંગમાં જ રાષ્ટ્રતા હોય એનો અવશ્ય
દેખાય છે. પણ માયાભાઈ, હંમેશા મેં જોયું છે કે તે કોંગ્રેસમાં પણ હતા કે પેલા યુથમાં હોય કે કોઈ પણ રીતે અમરીશભાઈ ડેર સાથે માયાભાઈ રહેલા છે, ઇલેક્શનના ચૂંટણીના પ્રચાર હોય કે કોઈ પણ સ્ટ્રેટેજી, બધામાં રહ્યા છે.
દેખાતું હોય.
હવે પણ ફરી રાજુલામાંથી જંપલાવશે, એમાં પણ માયાભાઈનો કેટલો રોલ રહેશે?
અમરીશભાઈ, પહેલી વાત તો એ છે કે એને કોઈ હું રાજકીય મારે એને સંબંધો નથી. એક હા, મિત્રતા કરતાંય કે મિત્રતા ક્યારે એની ગમે છે કે એ માણસ સતત શું કહેવાય કે લોકોની સાથે સંપર્કમાં રહેલી વ્યક્તિ છે અને છેવાડાના માણસનો દુઃખની એને ખબર છે.
ના, આપણે એક મિત્રતા, મને ખ્યાલ છે વર્ષોથી ઓળખું છે.
તો જે લોકોની માટે જ પોતાના લોકસેવક તરીકે જે સેવા બજાવતા હોય એ અમને કાયમ માટે ગમતા હોય છે. એટલે અમરીશભાઈ તો મારા ખૂબ નજીકના મિત્ર છે.
રાજુલા લડવાના છે અમરીશભાઈ ડેર રાજુલા વિધાનસભાના ફરી ધારાસભા તરીકે વિધાનસભામાં જશે?
હવે એ તો પક્ષ જાણે અને એ રાજક્ષેત્રની વાત છે, એ મારા વિષયની વાત નથી.
ઠીક છે. આ હતા માયાભાઈ, તે દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે કે કઈ રીતે તમામ લોકો છે, નેતાઓ છે. હું આપણે દ્રશ્યો બતાવીશ કે કઈ રીતે માહોલ છે ચાલી રહ્યો છે અને કેમેરામેન પણ કહીશ કે દ્રશ્યો બતાવે કે કઈ રીતે માહોલ છે આજે પણ જોવા મળી રહ્યું છે અને તે દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યા છે. જે નેતાઓ છે તે જોવા મળી રહ્યા છે, કાર્યકર્તાઓ છે તે પણ જોવા મળી રહ્યા છે.